અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. શ્યામ પિત્રોડાના વારસાગત ટેક્સ લગાવવાના નિવેદન સામે ભાજપની પ્રેસ બેઠક. છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાએ કોંગ્રેસના મલિન ઇરાદાઓ વિશે કરી વાત. જિંદગી કે સાથ ભી જિંદગી કે બાદ ભી ટેક્સ લગાવી લોકોની સંપત્તિ હડપવાનું કામ કોંગ્રેસે કર્યું છે. ધર્મ આધારિત અનામતની વાત કરીએ તો કોંગ્રેસ બાબા સાહેબ જેવા મહાપુરુષોની અવગણના કરે છે તેવું ઉપેન્દ્ર રાઠવા દ્વારા જણાવાયું હતું.
કોંગ્રેસ પાર્ટીના ખતરનાક ઈરાદાઓ હવે પ્રજા સમક્ષ આવી રહ્યા છે. કોંગ્રેસના યુવરાજ, શહેજાદાના સલાહકાર, એમના પિતાજીના સલાહકાર સામ પિત્રોડાએ કીધું કે વારસાગત ટેક્સ લગાવવો જોઈએ. એટલે ભારતીય માતા પિતા જે એમનો વારસાઈ એમના સંતાનોને આપે છે એની પર પણ ટેક્સ લગાવવાની વાત આ કોંગ્રેસ કરી રહી છે અને જે તમારી સંપત્તિ તમે મેળવો છો એને હડપ કરવાની વાત આ કોંગ્રેસ કરી રહી છે. કોંગ્રેસ જિંદગી કે સાથ ભી ઓર જિંદગી કે બાદ ભી આ રીતના ટેક્સ લગાવવાની વાતો કોંગ્રેસ કરી રહી છે. જ્યારે કોંગ્રેસનું શાસન હતું ત્યારે પ્રજાના પૈસા લૂંટવાનું કામ આ કોંગ્રેસે કર્યું છે.
Rehan Patel, GTV news, Chhota Udepur.